ખંભાત નગરપાલિકાનું લાખો રૂપિયાનું વીમા કૌભાંડ સામે આવતા મચ્યો ખળભળાટ. આણંદ જિલ્લાના ખંભાતના નગરપાલિકાના emergency fire brigade, ambulance, Scorpio સહિતના અનેક વાહનો છેલ્લા ચાર વર્ષથી વીમા વગર જોખમી રીતે દોડી રહ્યા હોવાની ચોંકાવનારી હકીકતો સામે આવી છે. નગરપાલિકાના અંદાજે પચાસથી સાઠ જેટલા વાહનોના વીમા જ નથી, જેમાં ફાયર બ્રિગેડ, સિટી બસો તેમજ ડોર ટુ ડોર કલેક્શન વાનનો સમાવેશ થાય છે. આ તમામ વાહનોના વીમા છેલ્લા ચાર વર્ષથી રિન્યૂ જ નથી કરાયા. આ મામલામાં પૂર્વ સત્તાધીશ યોગેશ ઉપાધ્યાય પર આક્ષેપો થયા છે કે તેમણે પ્રજા અને ટેક્સના નાણાંનો દુરુપયોગ કર્યો હતો. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં જ વીમા પોલિસી માટે ઠરાવ કરીને નાણાં ચાઉ કરવાના આક્ષેપો સામે આવ્યા છે, પરંતુ તે બાદ વીમા રિન્યૂ કરાયા જ નથી. નગરપાલિકાએ કરોડો રૂપિયાના વાહનો ખરીદ્યા, પરંતુ આજે વાહનો ધૂળ ખાઈ રહ્યા છે. પ્રશ્ન એ છે કે જ્યારે આરટીઓના નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરીને વાહનો દોડાવવામાં આવી રહ્યા છે, ત્યારે કોઈ અકસ્માત કે જાનહાનિ થશે તો જવાબદાર કોણ? નગરજનોમાં આ મુદ્દે ભારે રોષ ફાટી નીકળ્યો છે અને જવાબદારી નક્કી કરવા માંગ ઉઠી છે. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
જી સર, આપનો પરિચય?
હા, હું Krunal Patel, in-charge chief officer, Khambhat નગરપાલિકા.
સર, ખંભાત નગરપાલિકા પાસે કુલ અ, કેટલા વાહનો છે?
વાહનો અલગ અલગ ડિપાર્ટમેન્ટ નથી તો ઘણા હશે, એક્ઝેક્ટ આંકડો નથી મારી પાસે.
સર, અ, ખંભાત નગરપાલિકા પાસે ઇમરજન્સી સહિત અન્ય ઘણા બધા વાહનો અત્યારે કાર્યરત છે, તો એમાં ઇન્સ્યોરન્સ રિન્યુ નથી કરાવ્યો, શું કહેશો?
હમ. બસ, અ, આશરે સાત આઠ દિવસ પહેલા કારોબારી સમિતિમાં ઠરાવ થયો છે. અત્યારે અમે કોટેશન મંગાવવાની પ્રક્રિયામાં છીએ. લગભગ ત્રણથી ચાર દિવસમાં અમે એનું પ્રીમિયમ ફાઇનલ થાય, પ્રીમિયમ ભરેથી અઠવાડિયાની અંદર ઇન્સ્યોરન્સ પોલિસી બધા વાહનોની ઇસ્યુ થઈ જશે એવી કાર્યવાહી કરી રહ્યા છે.
સર, ખંભાત નગરપાલિકામાં ફાયર વિભાગની જે સ્કોર્પિયો ગાડી છે, જેમાં અ, આ પણ નગરપાલિકાના પ્રમુખને બધા સત્તાધીશો જે અવર જવર કરે છે, એનો બે હજાર એકવીસથી ઇન્સ્યોરન્સ નથી, શું કહેશો?
હમ. હું તમને એ જ કહેવા માંગુ છું કે ઠરાવ હજુ અઠવાડિયા દસ દિવસ પહેલા જ થયો છે. મારા ધ્યાને આવે કે હું દસ જ દિવસની અંદર એનું ઇન્સ્યોરન્સ કરાવવા માટે કાર્યવાહી કરી રહ્યો છું.
સર, આ અ, જે વાહનો જે ડ્રાઈવરો ચલાવે છે અને એમાં અ, કોઈ અઘટિત ઘટના ઘટી અને કોઈ એક્સિડન્ટ થયો અને એમાં કોઈ મૃત્યુ પામ્યું તો જવાબદાર કોણ?
ધ્યાને આવે તરત કાર્યવાહી કરીએ જ છીએ, ઇન્સ્યોરન્સ પોલિસી લઈ લઈશું જલ્દી.
ને સાહેબ, આપણે આજે ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની જે વાન ચાલે છે, એમાં સોળ વર્ષથી નીચેના છોકરાઓ ગાડી ચલાવે છે, તે વિશે શું કહેવા માંગશો?
બે ત્રણ મહિના પહેલા એવું મારે કોઈક ધ્યાન દોર્યું હતું, ત્યારે અમે એજન્સીને લેટર લખીને જાણ કરી હતી કે અઢાર વર્ષથી ઉપરના લોકોને નોકરી લેવા.
ઘણી વખત એ લોકો જે કાસ્ટમાંથી ને એમાંથી આવતા હોય છે, એમાંથી છોકરાઓ દેખીતા નાના હોય છે, પણ અઢાર વર્ષથી ઉપરના જ હોય છે અને અમે ધ્યાન રાખીએ જ છીએ. એ લોકોને લેખિતમાં અમે જાણ કરેલ જ છે.
ને આપણા જે કંઈ પણ અ, નગરપાલિકાના વાહનો છે, તેમાં જે કંઈ પણ ડ્રાઈવર છે તે તમામની પાસે ડ્રાઇવિંગ લાયસન્સની ઉપસ્થિત છે?
નગરપાલિકાના તમામ, હા, ડ્રાઇવિંગ લાયસન્સ તો હોય જ છે બધા પાસે.
ને જે હેવી વ્હીકલ છે, જેમ કે અ, પેલું ગટર માટે ને, તો એમાં હેવી
એ એજન્સી એજન્સી કાર્યરત છે, આપણે જાતે નથી કરતા.